કૃપા થાય એટલે બધું ગોઠવાઈ જાય ને બધું અનુકૂળ ન થઈ જાય. કૃપા થાય ત્યારે વિપરીતતામાં પણ ભગવાન ઉભેલો દેખાય. આપણે તો એવા દૃષ્ટિકોણને પામવાનું છે. ચમત્કાર કોઈ વસ્તુ મળે ચમત્કાર નથી, વ્યક્તિની વૃત્તિઓ બદલાઈ જાય ને એ બહુ મોટો ચમત્કાર છે. હું કોઈ એવી અંધશ્રદ્ધામાં નથી માનતો કે તમે આમ મુઠ્ઠી બંધ કરીને ખોલશો એટલે હાથમાં ભભૂત કાઢીશ યા હાથમાં કંકુ કાઢીશ, પણ એ ચમત્કાર જરૂર કરીને બતાવીશ કે જ્યારે જ્યારે આંખ બંધ કરશો તો બંધ આંખોમાં ભગવાન બેસેલા દેખાશે. આ મોટો ચમત્કાર છે. માણસની વૃત્તિઓ બદલાઈ જાય, પરિસ્થિતિઓ ભલે ને કદાચ એમને એમને રહે, ભગવાનની કૃપા થાય એટલે કે આપણે ધાર્યું એ બધું થઈ જાય. આ તો બહુ મોટી પ્રભુની કૃપા એ છે કે આપણે જે વિચારીએ છીએ બધું થઈ નથી જતું. જો ભગવાન એવા આશીર્વાદ આપી દે કે જો તું જે વિચારે થઈ જાય, તો આપણે જ આપણું જીવન નર્ક બનાવી લઈએ, આપણે જ આપણો બગાડ કરી લઈએ. આપણને બગાડવા માટે, આપણા જીવનને બગાડવા માટે બીજા કોઈની જરૂર નથી, આપણે જ આપણું બગાડવા માટે કાફી છીએ. જો ભગવાન એવા આશીર્વાદ આપી દે કે તારું ધારેલું બધું જ થશે, પછી તમને દુનિયામાં કોઈ દુશ્મનની જરૂર જ નથી. વૃત્તિ બદલાશે, દ્રષ્ટિકોણ બદલાશે, સંસારને જોવાના, ભગવાનને જોવાના દ્રષ્ટિકોણો, અર્થઘટનો બદલાઈ જશે. આ ભાગવતજીનો એવો પ્રભાવ છે અને મેં તો દુનિયાભરમાં જોયું છે, કથા નિષ્ફળ નથી જતી. આ કથાના શબ્દે શબ્દમાં ભગવાન છે. દિલથી સાંભળજો ભગવાનને, કારણ કે આ દુનિયાના અવાજમાં આપણે ક્યારે ભગવાનને સાંભળ્યા જ નથી. જોયા બહુ છે, જોવા માટેની મહેનત બહુ કરી, ક્યારે દેખાય, ક્યારે દેખાય, ક્યારે દેખાય, બસ એક જ વાત. પણ એ દેખી રહ્યો છે એ ક્યારે યાદ નથી કરતા કે પ્રતિપલ મને જોઈ રહ્યો છે, પ્રતિક્ષણે મને જુએ છે. એ આપણે હંમેશા ભૂલી જઈએ. બસ એક જ વાત યાદ રાખીએ, ક્યારે દેખાય, પણ એ દેખી રહ્યો છે યાદ રહે ને તોય ઘણું છે. દિવસો ગયા એ ગયા, આ 7 દિવસનો મોકો મળ્યો છે. તો 3 ભાઈ હતા અને એક ઝૂંપડીમાં ઘાસ ભરી રાખતા. એકવાર એ ઝૂંપડીમાં આગ લાગી ગઈ. મોટો ભાઈ ફાયર બ્રિગેડને ફોન કરવા માટે ગયો, નાનો ભાઈ પાણી ભરવા માટે ગયો કે પાણી છાંટ્યું. અને વચલા ભાઈને એમ થયું, અરે પેલો પાણી લાવે ત્યાં સુધી તો બધું બળી જશે, ફાયર બ્રિગેડ આવે ત્યાં સુધી તો બધું બળી જશે, એના કરતા જેટલું કાઢી શકું, બચાવી શકું એટલું તો બચાવી લઉં. અંદર ગયો અને જેટલું કાઢી શકું એટલું કાઢી લીધું. એમ જ જે દિવસો એ ગયા એ ગયા, જે જવાના છે ભવિષ્યમાં એ જવાના છે, પણ આ 7 દિવસનો મોકો મળ્યો છે. આ 7 દિવસના અવસરને પકડી લેશો ને તો એ તરી જવાશે. કથામાં એક ક્ષણ પણ મહત્વની છે.
એટલે એક ક્ષણને પણ ગુમાવતા નહીં. તમે જો સાંભળીને બતાવી દેશો ને તો હું સંભળાવીને બતાવી દઈશ. દિલથી સાંભળો. અને જે પણ ઇન્દ્રિયને ભગવાન તો પ્રવૃત્ત કરતા હોઈએ ને તો બાકી બધી ઇન્દ્રિયોને ફોલો કરવા લાગે. તમે બહુ પ્રેમથી પ્રભુને જોતા હો ને ત્યારે કોઈ કંઈક બોલતું હોય કે કંઈક વાત કરતું હોય, તમને કંઈક કહેતું હોય તો તમારે સંભળાય નહીં. તમે ફરી કહો કે મારું ધ્યાન ઠાકોરજીમાં હતું, ત્યાં ઠાકોરજીને જોતો હતો, તમે શું બોલ્યા મને ખબર ન પડી. હવે જો સંભળાતું કાનથી જ હોય તો સંભળાવવું જોઈએ, પણ આંખોને પ્રભુ તરફ એટલી તત્પરતાથી લગાડી હતી કે બધી ઇન્દ્રિયો એને ફોલો કરતી હતી. એમ 7 દિવસ કાનને એટલા બધા ભગવાન તરફ લગાવી દો કે તમારી બધી ઇન્દ્રિયો એને ફોલો કરવા લાગે. કથા દ્વારા મારે કરવું શું છે? તમારા કાનને કાનજી બનાવે છે. આ કાન દ્વારા કાનજીનો ભીતર પ્રવેશ કરાવો છે. આ મુક્તિના દ્વાર છે. આપણે બધા બીજા દ્વારોને ગોતવા જઈએ, સ્વર્ગનું દ્વાર ક્યાં, નર્કનું દ્વાર ક્યાં, મોક્ષનું દ્વાર ક્યાં, વૈકુંઠનું દ્વાર ક્યાં. એ દ્વાર ભગવાને તમને જ આપેલા છે, પણ દેખાતા નથી આંખોને. આ સાધારણ નથી. જો આ એક આખી એક પ્રોસેસ છે. કર્ણ દ્વારા, શ્રવણ દ્વારા મુક્તિને કેમ પામી લેવાય? આપણને એમ છે કે ભગવાન દેખાય ત્યારે જ ઉદ્ધાર થાય, પણ દેખાવું એ પણ એક નેત્રેન્દ્રિય જ છે. એક ઇન્દ્રિયનો ભગવાન સાથે સંસર્ગ છે. એમ જ આ કથામાં કર્ણ દ્વારા ભગવાન સાથેનો સંપર્ક છે. ભગવાન બોલશે અને બંને કર્ણ દ્વારા તમે ભગવાનને પાન કરતા જશો અને ભગવાન કર્ણના માધ્યમથી તમારા હૃદયમાં પ્રવેશશે અને પછી રોમ રોમમાં વ્યાપી જશે. આ પરીક્ષિત મહારાજે જીવીને બતાવ્યું છે. આપણી સામે આ કથાઓ છે. કેવલ શ્રવણ માત્રથી ભગવત પ્રાપ્તિ. આ પણ એક માર્ગ છે, શ્રવણ ભક્તિ. શ્રવણમ કીર્તનમ વિષ્ણોઃ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ. प्रहलाद जी ने भागवत जी में नवधा भक्ति बताई है और उसमें सर्वप्रथम भक्ति है श्रवण भक्ति। સુનો ભગવાન કો. આપણે ભગવાનને જોયા બહુ, સાંભળ્યા નહીં, સમજ્યા નહીં. શંકાનો નકશો લઈને શ્રદ્ધા સુધી જવું છે. પગમાં લંકાની ધૂળ છે અને અવધ સુધી જવું છે. સંશયથી શ્રદ્ધા સુધીની યાત્રા એ આ ભાગવતની યાત્રા છે. તમારી એ જ શંકા ક્યારે શ્રદ્ધા બની જશે તમને ખબર નહીં પડે. તમને એમ લાગે કે હું તો પ્રશ્નો લઈને આવેલો અને સમાધાન લઈને જઉં છું, શ્રદ્ધા લઈને. હું તો પથ્થર લઈને આવેલો અને મૂર્તિ લઈને જઉં છું. દરેક પથ્થરની અંદર મૂર્તિ છે, બસ વધારાના પથ્થરો હટી જાય ને તો દરેક પથ્થરની અંદર મૂર્તિ છે. એમ દરેક શંકાની અંદર શ્રદ્ધારૂપી મૂર્તિ છુપાયેલી હોય છે.
અને જ્યાં જ્યાં શંકાઓ પ્રગટ થઈ, પણ હા, એ શંકા કોઈ સાધારણ વ્યક્તિની આગળ પ્રગટ કરશો ને તો એ શંકાને વધારે દ્રઢ કરશે, અને કોઈ સદગુરુની આગળ પ્રગટ કરશો તો એ શંકામાં રહેલા વધારાના પથ્થરો ખસેડી શ્રદ્ધાની મૂર્તિને પ્રગટ કરી દેશે. એટલે મહત્વતા એ છે કે શંકાને કોની આગળ લઈને જાઓ છો, કઈ દ્રષ્ટિ છે તમારી, ભગવાન આગળ કઈ દ્રષ્ટિ લઈને જવાય. આપણે ત્યાં અનેક દ્રષ્ટિની વાત છે, વિવેક દ્રષ્ટિ, જ્ઞાન દ્રષ્ટિ, તત્વ દ્રષ્ટિ, સાક્ષી દ્રષ્ટિ, ભાવ દ્રષ્ટિ, અનેક દ્રષ્ટિ છે. જેમ એક વ્યક્તિ હતો, એની પાસે ગણપતિની મૂર્તિ અને આટલું મોટું ઉંદર સોનાનું અને એની ઉપર નાનકડા ગણપતિ સોનાના. સોનીને ત્યાં ગયો અને કહ્યું કે મારે વેચવા છે, ભાવ શું આવશે? કેવું કે આ ઉંદરના તો હું તમને 1 લાખ આપીશ, પણ ગણપતિના 25,000 જ આવશે. પેલો કે અરે ગણપતિ મોટા કે ઉંદર? ઉંદર તો એનું વાહન છે, ગણપતિ દેવતા છે. પેલો કે તું ભાવ દ્રષ્ટિએ જુએ છે, હું વેપારી દ્રષ્ટિએ જોઉં છું. જેમાં સોનું વધારે એની કિંમત વધારે. તત્વો એ જ છે, પદાર્થ એ જ છે, તમારી દ્રષ્ટિ કેવી છે, તમારો જોવાનો દ્રષ્ટિકોણ કેવો છે, તમારી ભાવનાઓ કેવી છે. અને મારે આ 7 દિવસ તમારી ભાવ અને ભાવનાઓ ઉપર કામ કરવાનું છે, શ્રવણ કરવાનું છે. આના અક્ષરે અક્ષરમાં ભગવાન તમને મળશે. ક્યારે શ્રદ્ધા આ સંશય શ્રદ્ધામાં ફેરવાઈ જશે તમને ખ્યાલ નહીં રહે, કારણ કે સાક્ષાત શ્રીનાથજીનું સ્વરૂપ છે ને ભાગવતજી. તો ઊંચો હાથ કરીને શ્રીનાથજી બાબાએ તમને બોલાવ્યા અને તમે બધા જ આવી ગયા. વ્યક્તિઓ નિમિત્ત બન્યા કે આ વ્યક્તિ આમંત્રણ આપ્યું, આ વ્યક્તિ આમંત્રણ આપ્યું, પણ આમંત્રણ એ વ્યક્તિએ નથી આપ્યું, એના હૃદયમાં બિરાજતા ઠાકોરજી તમને બોલાવ્યા છે. અને તમે ભાગવતજીના સાનિધ્યમાં અહીંયા ઉપસ્થિત છો. આ બહુ મોટી કૃપા છે તમારા ઉપર. ભેગા તો ઘણા ઘણા નિમિત્તે આ જ હોલમાં તમે ઘણી નિમિત્તે ભેગા થયા છો, અનેક અનેક કારણોને લઈને ભેગા થયા છો, પણ આજે આપણા બધાનું ભેગા થવું એ ઈશ્વરનો સંકલ્પ છે, એ એની ઈચ્છા છે અને એના માટે આપણે ભેગા થયા છે. જે ભગવાને આપણને બનાવ્યા, જેણે જીવન આપ્યું, એ ભગવાનને સમજવાનો જરાય પ્રયાસ નહીં કરવાનો. આપણે ક્યારે કોશિશ કરી છે આપણા પ્રભુને સમજવાની? સંશયો તો બહુ કર્યા, ભગવાને આમ કેમ કરે છે, આમ કેમ કરે, આમ ગરીબ કેમ, આમ સુખી કેમ, આવો ભેદભાવ કેમ, આવું સુખ કેમ, આવું દુઃખ કેમ? આ બધા જ પ્રશ્નો જે ઊભા થાય છે ને આપણને સંસાર માટે, એ એટલા માટે જ ઊભા થયા છે કારણ કે આપણે ભગવાનને સમજ્યા નથી. 7 દિવસ જો લૌકિક સંસાર, દુકાન, આ તો બધું ચાલતું જ રહેવાનું, એનો કોઈ અંત નથી. પણ જો જીવનને સફળ કરવું છે, 7 દિવસ ભગવાન માટે આપો. સંકલ્પ કરો, આજે એકે દિવસ પાડીશ નહીં.
દુકાન અહીંયા જ લાવો, દો કાન વહી તો દુકાન હે, અહીંયા જ ખોલી લો ને દુકાન. એ દો કાન યહીં ખોલ લો તો દુકાન યહીં હો જાયગી. અહીંયા જ ખોલીને બેસી જાઓ, જીવનના ઉદ્ધારનો માર્ગ મળશે. અને ભાગવતજીમાં મર્યા પછીની વાત છે જ નહીં. લોકો એક એવી માન્યતા કરી કે મર્યા પછી ભાગવતજી બેસાડો. જીતા જીવંત મુક્તિનો ઉપાય ભાગવતજીમાં છે. અને કોઈની પાછળ કથા થાય એ તો જુદી વાત. તમે બધા એટલા ભાગ્યશાળી છો કે તમારા બધાની પાછળ નહીં, તમારી તો આગળ કથા થઈ રહી છે, તમારી સામે કથા વંચાઈ રહી છે. આનાથી મોટું સૌભાગ્ય બીજું કયું હોય? હા, ભાગવતજીનો એ પ્રભાવ છે, મુક્તિ કર તલે સ્થિતે, કે હથેલીમાં આવીને મુક્તિ બેસી જાય. પણ જેના હૃદયમાં ભક્તિ જાગી હોય ને એ તો મુક્તિને ખંખેરી દે. ઓર મુક્તિ હૈ ક્યા? મોહનું મરવું એ જ તો મોક્ષ છે. મહાપ્રભુજી તો મોક્ષ કી વ્યાખ્યા કરતે હૈ, મોક્ષ કૃષ્ણસ્ય ચેત ધ્રુવમ. આ મન ભગવાનમાં લાગી જાય એ જ તો મોક્ષ છે. મન ભગવાનનું બની જાય એ જ તો મુક્તિ છે. અને જીતા જીવંત ભાગવતજી તમને મોક્ષનો અનુભવ કરાવશે. સાંભળતા સાંભળતા તમારું મન ભગવાનનું થઈ જશે, તમારું જીવન ભગવાનનું છે એમ તમને લાગવા માંડશે. એ મોક્ષ, એ મુક્તિનો અનુભવ. કારણ કે મર્યા પછી ક્યાં ગયા અને ગયા પછી કોઈ આવીને કહ્યું નથી કે ત્યાં આમ છે. જે જે ગયા કોઈ આવીને કહ્યું નથી. પણ હા, જેણે જેણે કથા શ્રવણ કરી એ બધાએ કહ્યું છે કે મુક્તિ કરતા પણ મીઠી આ કથા છે. જેણે જેણે સાંભળ્યું એણે પોતાના અનુભવ કહ્યા છે. તો અહીંયા જે વાતો થશે, અને હું પણ કોઈ કાલ્પનિક ધર્મની વાત કરવા નથી આવ્યો, હું કોઈ 5000 વર્ષ પહેલાની વાત કરવા નથી આવ્યો, મારે તો આજની કથા કરવી છે. આજે મારો કૃષ્ણ ક્યાં છે, કઈ રીતે તમારા જીવનમાં છે, કઈ રીતે તમારા જીવનમાં રોજ તમારી સામે આવીને ઊભો રહે છે, મારે તો એ કૃષ્ણના દર્શન તમને કરાવવા છે. એવું ન માનતા કે હું કોઈ જૂની ઇતિહાસ પુરાણોની જૂની જૂની કથાઓ કરવા આવ્યો છું. ના, આજે આપણા જીવનમાં કૃષ્ણ ક્યાં છે, આજે કઈ રીતે એ પ્રતિપલ આપણી સાથે ઊભો હોય છે, મારે તો એ કૃષ્ણના તમને દર્શન કરાવવા છે. મોટા ભાગે કથાઓમાં એવી જ વાત હોય, મર્યા પછી ત્યાં જશો, મર્યા પછી પણ જીવીએ છે એનું શું? લોકોને એમ જ થાય જીવો એ જ વાંધો છે, મર્યા પછી શાંતિ જ છે બધાને. સાચો ધર્મ એ છે જે જીજીવિષા વધારે, જીવન જીવવાની ઈચ્છા વધારે. આજે સમાજમાં જીવવાની ઈચ્છાઓ ખતમ થતી જાય છે. યુવાનો પોતાના જીવનનો અંત લાવી દેતા હોય છે. જીવન ભાર બન્યું છે. ભગવાને આપેલો ઉપહાર આપણને ભાર લાગે છે. જીવનની ઈચ્છા વધારે એ ધર્મ છે.
મારે તો આ જ જીવનમાં ભગવાનને પામીને જવું છે, મારે તો આ જ આંખે એના દર્શન કરવા છે, મારે તો આ જ કાનથી એને સાંભળવો છે, મારે તો આ જ હાથે એને ખોળામાં લઈ એના શૃંગાર ધરાવવા છે. આજની વાત કરવી છે, આ જીવનની વાત કરવી છે, આ આંખોને ભગવત દર્શનથી તૃપ્ત કરવી છે, આ કાનને ભગવાનના શબ્દોના માધ્યમથી એને તૃપ્તિ આપવી છે. જીતા જીવંત ભગવત પ્રાપ્તિ કરાવી જઈએ એવો ઉપાય ભાગવતજીમાં છે. પરીક્ષિત મહારાજે મર્યા પછી મોક્ષ નથી કર્યો, એ તો શ્રવણ કરતા કરતા જીવતા જીવંત ભગવત પ્રાપ્તિ કરી ગયા. તો એ ઉપાય કે આજ જીવનમાં, આજ દેહમાં કેમ હું ભગવાનને મેળવીને જાઉં? અને ભગવાન મળવા એટલે શું? ઘણા કે ભગવાન હોય તો દેખાય નહીં. હું હંમેશા એ જ કહું કે થોડું કરીને જે આગળ આગળ દેખાય માણસ, અને બધું જ કર્યા પછી જે ક્યાંય ન દેખાય એ જ તો ભગવાન છે. એ બધું જ કરે પણ ક્યાંય કોઈને આવીને કહેતો નથી કે મેં કરી આપ્યું. સુદામાને ખૂબ આપે પણ એ કૃષ્ણ ક્યારે સુદામાને કહે નહીં કે મેં તને કુબેરનો વૈભવ આપ્યો છે. આજ તો એની ભગવત્તા છે. સમજી લો એકવાર ભગવાનને, અને સમજવાનો અવસર એ ભાગવતજી છે. જે સમયે સમજાઈ ગયો ને બધા પ્રશ્નોના ઉકેલ. ભગવાન એટલે સંશય નહીં, ભગવાન એટલે સમાધાન. ભગવાન એટલે પ્રશ્નાર્થ નહીં, ભગવાન એટલે સર્વ પ્રશ્નોનો પૂર્ણ વિરામ. જીવનમાં જે પ્રશ્નોના ઉકેલ ન મળતા હોય એ ભગવાનના નામથી એનો પૂર્ણ વિરામ આવી જાય. આપણે ભગવાનનું નામ તો લઈએ છીએ પણ હારીને લઈએ છીએ. કંઈ ન સમજાય તો આપણે ભગવાનની ઈચ્છા આમ કહીએ, ન સમજાય એટલે એને પૂર્ણ વિરામ આપી દઈએ ભગવાન. હારીને નહીં, વિચારીને કહેવાનું, સમજીને કહેવાનું. ના, એની ઈચ્છા હતી અને એની ઈચ્છા એ જ મારો આનંદ છે, એની ઈચ્છામાં જીવો. તથૈવ તસ્ય લીલેતિ મતવા ચિંતામ ધૃતમ ત્યજેત. यही महाप्रभु जी की आज्ञा है, उसकी इच्छा में આનંદિત રહો. જીવનમાં ઘટનાઓ રૂપે જીવન જોશો તો સુખ દુઃખ થશે, લીલા રૂપે જોશો તો આનંદ થશે. તો આ દૃષ્ટિકોણ તમને ભાગવતજી આપશે. આજે આખી દુનિયા સુખને ગોતે છે, શાંતિને ગોતે છે. દુનિયામાં કોને શું જોઈએ પૂછો તો બધાની ચોઈસ જુદી જુદી હોય, પણ દુનિયામાં રહેલા 6.5 અબજ લોકોને પૂછો શા માટે આ જોઈએ, તો બધાનો એક જ જવાબ, સુખ માટે, શાંતિ માટે. બધાને સુખી થવું છે, એટલે કે બધાને ભગવાન જોઈએ છે.
સુખરૂપ હરી જ છે, પણ ભગવાન સમજાય નહીં એટલે જુદા જુદા પદાર્થોમાં આકર્ષણ જોઈએ થાય. બાકી દુનિયામાં દરેક લોકોને ભગવાન જોઈએ. તમેવ શરણમ ગચ્છ સર્વભાવેન ભારત તત્પ્રસાદાત પરામ શાંતિ. પરમ શાંતિ તો એના ચરણમાં છે. દુનિયાનો દરેક વ્યક્તિ ભગવાનની ઈચ્છે છે. પૂર્ણ આનંદનું નામ ભગવાન છે. દરેકને આનંદ જોઈએ છે, કોને નથી? અરે કોઈ સુસાઇડ પણ કરે ને મરી જવું તો સુખી થઈ જાય, જોઈએ તો સુખ જ છે. દરેકનું પરમ લક્ષ્ય તો ભગવાન જ છે. બસ એ સમજાઈ જાય એ ક્યાં છે એટલે દિશા બરાબર થઈ જશે. અત્યારે ગતિ છે પણ દિશા ખોટી છે. આ ભાગવતજી 7 દિવસ શ્રવણ કરશો ને જીવનને દિશા મળી જશે કે હા, આ મારું દિશા છે, અહીંયા મને પરમ આનંદનો અનુભવ થશે. તો આ 7 દિવસની આપણી યાત્રા એ આનંદ તરફ જવાની, એ સુખ તરફ જવાની. કારણ કે દુનિયામાં ઘણા બધા પદાર્થોમાં સુખ આપણને લાગે છે, પણ એમાં બે કમી છે. એક, એ સુખ ટેમ્પરરી છે અને બીજું એ સુખમાં દુઃખ મિશ્રિત છે. જેટલા પણ દુનિયાના સુખો તમે જોઈ લો તો આપણને ઘણી બધી વસ્તુઓમાં સુખ લાગે છે, પણ એ દરેક સુખ ટેમ્પરરી હોય છે, ટાઈમ પીરિયડમાં હોય છે. અને આપણે બધા માટે સમય સીમા બાંધી રાખીએ છીએ ને એ સમય સીમા પહેલા જો એ વસ્તુ જતી રહે તો આપણને દુઃખ થાય. તમે કોઈ ફૂલ ખરીદીને લાવો બજારમાંથી અને 3 દિવસ સુધી એ કરમાય નહીં તો તમે ખુશ ખુશ થઈ જાઓ. જો 3 દિવસ સુધી એવું ને તાજું ને તાજું છે, કેટલું ખુશી થાય. પણ કોઈ ટીવી ખરીદીને લાવો ને 3 દિવસ ચાલે તો? કારણ કે એના માટે 5 વર્ષ સુધીની આપણને વિચાર છે કે 5 વર્ષ તો આને કઈ ન થવું જોઈએ. નાશવંત તો છે જ દરેક વસ્તુ, પણ દરેક વસ્તુ માટે આપણે ટાઈમ ફ્રેમ બાંધી રાખેલી છે અને એ વસ્તુ એ ટાઈમ પીરિયડ સુધી રહે તો આપણને સુખ થાય છે અને એના પહેલા જાય તો દુઃખ થાય છે. એટલે દરેક સુખ સંસારના ટેમ્પરરી છે અને બીજું દુઃખ મિશ્રિત છે, એની પાછળ દુઃખ છે. અને એક વાત તો નિશ્ચિત છે, આ જેટલી વસ્તુ છે આપણને એમ લાગે કે આપણને એ સાચવે છે, ખરેખર તો આપણે એને સાચવીએ છે. તમારી કારને ક્યારે એમ થાય, ના ના હમણાં 7 દિવસ કારને કથામાં જવું છે, હું બગડીશ નહીં, આવું કારને થાય? આપણે જ એને સાચવવી પડે. એને ક્યારે એમ ના થાય કે આ લગ્નમાં જાય છે હમણાં રસ્તામાં ઊભા નથી રહ્યું. તમે ભલે એને ગમે તેટલી સાચવો, પણ એ તમને સાચવવાની નથી, તમારે જ એનું ધ્યાન રાખવાનું છે. સંસારની દરેક વસ્તુ એવી છે, આપણે એને સાચવવાની છે, એ આપણને સાચવતું નથી. ઘરને ક્યારે એમ નહીં થાય કે હમણાંના ઘરમાં લગ્નનો પ્રસંગ છે તો હમણાં તૂટું ફૂટું નથી, એને ક્યારે નહીં થાય. તમે ભલે રોજ સવારે ઉઠીને એને ક્લીન કરતા હો કે સાચવતા હો, તો એ પરમ સુખ, પૂર્ણાનંદો હરિસ્તસ્માત કૃષ્ણ એવ ગતિર્મમ. એ પૂર્ણાનંદ હરિ છે અને હરિ તરફની યાત્રા એ આ ભાગવતની કથા છે. આइए प्रवेश करते हैं भागवत की यात्रा में। साथ में जुड़ जाएं सब लोग। આપણે બધાએ સાથે જવાનું છે. 7 દિવસ હું કઈ ઉપદેશ નથી કરવાનો, આપણે બંને ભક્તિ કરવાના છે. હું બોલીને કીર્તન ભક્તિ કરીશ, તમે સાંભળીને શ્રવણ ભક્તિ કરજો. બાકી આપણા બંનેની ભક્તિ છે. જો હું કોઈ કથાકાર નથી, અમે તો વૈષ્ણવ ધર્મના આચાર્ય છે, પણ એક નિજાનંદ માટે એક દરેક કથામાં એમ લાગતું હોય, લાગે એમ અનુભવ થાય કે આપણું જીવન ધોવાઈ રહ્યું છે, કંઈક પવિત્રતા પ્રગટી રહી છે. પ્રભુ આપણી વાણીમાં પ્રગટ થાય. આ એક એક શબ્દો જ્યારે મુખ દ્વારા પ્રગટ થતા હોય ત્યારે એમ લાગે કે રોમ રોમ પવિત્ર થઈ રહ્યું છે અને પવિત્રતાનો આનંદ મને અનુભવાય છે, એટલે હું કથા કરું છું. તો આ એક નિજાનંદ છે અને નિજાનંદનો અનુભવ 7 દિવસમાં તમે લોકો પણ કરો એવી હું આશા રાખીશ. આ ભાગવતી કથા 12 સ્કંદમાં વાંગમય શ્રીનાથજીનું આ સાક્ષાત સ્વરૂપ છે. શ્રીનાથજી બાબાનું સ્વરૂપ આપ બધા જાણો છો. ઊંચો હાથ છે, ઊંચો હાથ કરીને ભક્તોને બોલાવે છે. જ્યાં ભક્ત શરણમાં આવે, જમણો હાથ મુઠ્ઠી વાળો, એના હૃદયને બંધ પકડી લે ઠાકોરજી, જે શરણમાં આવ્યો હોય. અંગૂઠો બહાર છે, માયાને અંગૂઠો બતાવે છે કે આ જીવ તો મારો થયો, હવે તારા કામનો રહ્યો નથી. આખી સ્વરૂપની ભાવના શ્રીનાથ. જો આપણે ત્યાં દરેક સ્વરૂપો તમે જુઓ ભારત વર્ષના, રંગનાથજીને જુઓ, જો આમ પડેલા હોય દક્ષિણ ભારત, દ્વારિકાનાથજીને જુઓ આમ ચતુર્ભુજ રૂપે વિરાજતા હોય, જગન્નાથજીને જુઓ આમ મસ્તવાળા, વિઠ્ઠોબાજીને જુઓ તો વિઠ્ઠલનાથજી નામ બંને હાથ કરીને બિરાજેલા છે. તમે દરેકનું પોસ્ચર જુઓ, તમે દરેક આપણા જેટલા જેટલા ભારત વર્ષના સ્વરૂપો છે દરેકની એક સુંદર સુંદર ભાવનાઓ છે. તો શ્રીનાથજી બાબા સાક્ષાત ભાગવતજી રૂપે બિરાજે છે, શબ્દ રૂપે, વાણી રૂપે. વેદમાં બ્રહ્મના 12 અંગ કયા છે. દ્વાદશાંગો વૈ પુરુષાહ. એ પરમ પુરુષ પરમાત્માને 12 અંગ છે, તો ભાગવતજીને 12 સ્કંદ છે. મેઇન 12 ચેપ્ટર જેને કહીએ, ક્વોન્ટમ્સ કહીએ, સ્કંદ કહીએ, એ બારે સ્કંદ શ્રીનાથજી બાબાના બારે અંગ. પહેલા બે સ્કંદ ભાગવતજીના, શ્રીનાથજી બાબાના બંને ચરણારવિંદ. ત્રીજો અને ચોથો સ્કંદ ભાગવતજીનો, શ્રીનાથજી બાબાના બંને બાહુ. પંચમ અને ષષ્ઠ સ્કંદ, પાંચમો અને છઠ્ઠો સ્કંદ બંને જંઘાઓ. સપ્તમ સ્કંદ શ્રીનાથજી બાબાનો મુઠ્ઠીવાળો હાથ. આઠમો અને નવમો સ્કંદ ભાગવતજીનો, બંને વક્ષસ્થલ શ્રીનાથજીના. દસમ સ્કંદ શ્રીનાથજી બાબાનું હૃદય. એકાદશ સ્કંદ શ્રીનાથજી બાબાનું મસ્તક અને બારમો સ્કંદ શ્રીનાથજી બાબાનો ઊંચો ઉઠેલો હાથ. આ બારે સ્કંદ છે. અને કેવું સુંદર સ્વરૂપ શ્રીનાથજી બાબા. આપણા હિન્દુ સમાજની સૌથી મોટી કમી એ છે કે મૂળ ધર્મ ગ્રંથોથી આપણે દૂર ભાગીએ છીએ. એનું વોલ્યુમ જોઈએ ને તો જ ગભરાઈ જોઈએ, આપણા તો કામનું જ નહીં. અને જ્યારથી આપણો સમાજ મૂળ ધર્મ ગ્રંથોથી દૂર થયો ત્યારથી જ આપણા સમાજમાં અંધશ્રદ્ધાઓ વધવા લાગી. મૂળ ધર્મ ગ્રંથોને આપણે ઓળખતા નથી. ગીતાજી, ભાગવતજી બંનેનો ફરક આપણે જાણતા નથી. એક પિતાને એના દીકરાએ કહ્યું કે પપ્પા, 5 પાંડવોના નામ લખાવો ને, મારા હોમવર્કમાં ટીચરે આપ્યું છે. અને પિતા નારાજ થયા, અરે તને આટલું નથી ખબર પડતી, લાવ રામાયણ લાવ, હમણાં લખાવી દઉં. હવે પાંડવોના નામ રામાયણમાં ગોતવા નીકળે. આવી જો પિતાની જ દશા હોય તો બાળકોનું શું થવાનું? અને જ્યાં ગીતાજી ભાગવતજીને જ ઓળખતા ન હોઈએ તો ત્યાં વેદની વાત કરવી કેમ? આમાંથી કેટલા લોકો બેઠા છે કે જેણે વેદનું પુઠ્ઠું જોયું છે, ઉપરનું કવર પેજે જોયું હોય? તો મૂળ ધર્મ ગ્રંથોથી જ્યારે આપણે દૂર ભાગીએ છીએ ત્યારે સમાજ અંધશ્રદ્ધા તરફ જાય છે. ભાવ, ભાવના અને વિવિધ સારા સારા શબ્દોનો ઉપયોગ કરીએ, સાચી વાત છે. અને એમ જ કહેવામાં આવે, કથામાં એ જ સાંભળીએ કે પ્રભુ તો ભાવના ભૂખ્યા છે અને જે ભાવથી કરો એ બધું ચાલે, અને આ પોથી ને ગ્રંથ કંઈ કામના નહીં. અને આવી જ્યારે વાત સમાજમાં વહેવા લાગી છે ત્યારે સમાજ માટે ખતરો ઊભો થયો છે, ક્યાંક સમાજ અંધશ્રદ્ધા તરફ ન જતો રહે. અને એટલા માટે મૂળ ધર્મ ગ્રંથોની આવી કથાઓ થવી જોઈએ સમાજમાં, જેથી આપણી પેઢીઓ, આપણો સમાજ આ મૂળ ધર્મ ગ્રંથોને ઓળખતો રહે, એને જાણતો રહે કે આ ગ્રંથોમાં છે શું. 12 સ્કંદ, 335 અધ્યાય, 18,000 શ્લોકો ભાગવતજીમાં છે. ભાગવતજીને મહાપુરાણ કહ્યું છે. પુરા ભવમ ઇતિ પુરાણમ યા પુરાનવમ ઇતિ પુરાણમ, જે સદા નવું છે પુરાણ છે. સત્ય ક્યારે જૂનું ન થાય. ભગવદ વાણી એ સત્યરૂપ છે. સત્યવ્રતમ સત્ય પરમ સત્યમ, સત્યરૂપ પરમાત્મા છે. અને સત્ય એને જ કહેવાય જે ત્રિકાલા બાધિત હોય, જે ત્રણેય કાળમાં સત્ય જ રહેતું હોય. શાસ્ત્રો સત્યરૂપ છે અને ક્યારે જૂના ન થાય. લોકો એમ કે આ બધી વાતો તો બહુ વર્ષો જૂની, હવેનો સમય બદલાયો છે. સમય ભલે બદલાયો, પ્રોબ્લેમ્સ તો એ જ છે.
જે 5000 વર્ષ પહેલા હતા એ જ પ્રોબ્લેમ્સ આજે પણ છે. આજે પણ એ મહાભારતો ઘર ઘરમાં છે. આજે એ મંથરા અને કઈ કઈ આજે સમાજમાં ફરે છે. આજે એ જ અહંકાર, એ જ મોહ, એ જ ક્લેશ, એ જ દ્વેષ આપણા સર્વના હૃદયમાં આજે જીવે છે. દુર્યોધને એ જ વાત કરી, જાનામી ધર્મમ નચમે પ્રવૃત્તિ, જાનામી અધર્મમ નચમે નિવૃત્તિ. ધર્મ શું છે હું જાણું છું, છતાં એને જીવી નથી શકતો. અધર્મ શું છે હું જાણું છું, છતાં એને છોડી શકતો નથી. તો આ બધી વૃત્તિઓ તો આપણી અંદર પણ છે. એટલે કે દુર્યોધન મર્યો ક્યાં છે? વ્યક્તિ રૂપે દુર્યોધન ગયો, પણ વૃત્તિ રૂપે તો આજે આપણા બધાની અંદર દુર્યોધન જીવે છે. કારણ કે આપણે બધાએ ધર્મ શું છે જાણીએ છે, છતાં એ કરી શકતા નથી. અધર્મ શું છે એ આપણે સર્વ જાણીએ છે, છતાં એને છોડી શકતા નથી. તો દુર્યોધન ગયો ક્યાં? આપણા બધાની અંદર છે. એટલે એમ નહીં માનવું કે આ બધી વાતો તો જૂની. ના, આજે એ જ ભાવનાઓ જીવી રહી છે દરેકના હૃદયમાં. એ જ સુખ દુઃખની લહેરો આજે જીવનમાં આવે છે. ગમતું જાય તો આજે માણસને એટલું જ દુઃખ થાય, અને ગમતું મળે તો આજે એ જ સુખ થાય છે. એ જ સ્વજનો છોડીને જાય તો આંખમાં આજે એ જ આંસુ આવે. તો ભાવનાઓ તો એ જ છે, વૃત્તિઓ તો આજે એ જ છે. આ ભાગવતજી જૂનું છે ક્યાં? આજની જ તો વાતો છે. આજે જે રીતે આપણે જીવન જીવી રહ્યા છીએ એના તો સોલ્યુશન ભાગવતજીમાં છે. એટલે ભાગવતજી આજના લોકો માટે છે, આવતી પેઢી માટે કદાચ છે. આ ધર્મ ગ્રંથો જૂના નથી થતા. આ તો એવી ઔષધિ છે જે દરેક સમય માટે ઉપયોગી છે, અને એ ઔષધિ લઈને આપણે બેઠા છીએ.